ભાઈ કે બરોબર જ છે, ગોંડલની હદ ચાલુ થાય એટલે કાયદો પૂરો. આ એના જેવો દાખલો છે. આમાં આપણે આજ બીજાના છોકરા એ થયું, કાલ તમારા છોકરા એ થાય, પછી હું તમારે મામલતદારે જઈને પાંચ પાંચ જણાને આવેદન દેવાના? આને પેલા ન્યાય મળવો જોઈએ. રાજકુમાર જાટમાં સાંસદ કેવી બેટિંગ કરે! હા હા હા, એક બાજુ આ બાજુ આઈપીએલ હાલે. હાચો નેતા ભાઈ, હાચો. પણ હવે પબ્લિકે સાથ દેવાની જરૂર છે. તમારે આ 30 વર્ષનું ઘરગથ્થુ શાસન કાઢવું છે, ન્યાય જોઈશે કે આવનારા દિવસોમાં કે આવનારા ભવિષ્યમાં 5-25 વર્ષ પછી તમારા છોકરા મોટા થાય તો કહે ના, અમારા દાદા કંઈક અમારા હાટું સારું કરતા ગયા. અને 30 વર્ષ તમારે ભૂલી જ જવાનું છે, બીજી વાત નહીં. 30 વર્ષ તમારે ભૂલી જવાનું છે. અને રાજકુમાર જાટ નહીં, પણ એક વાત તો ચોક્કસ જ છે કે એને આ માયરો ને આમ કર્યું ને તેમ કર્યું, તોય પાછા કેવું છબકલું ગોઠવું ને પાછા બચી જાય જો. પણ એ હવે નહીં બચે, હવે જનતા થઈ ગઈ જાગૃત. એટલે હવે આ દાખલો બેહાડવાની વાત છે. જો આ દાખલો મિત્રો નહીં બેહે ને આ દાખલો, એટલે પછી આવનારા ભવિષ્યમાં તમારે ભૂલી જવાનું. આ એક જ દાખલો તમારે બેહાડવાનો છે. આ ચંદનના ઝાડવા છે, તમે સાંભળો અમારી ના. ગ્રુપ વાળાએ એવા મેસેજ વાયરલ કર્યા કે અમારા ગણેશભાઈએ કોરોનામાં આ કરી દીધું, અમારા ગણેશભાઈએ વાવાઝોડું આવ્યું એટલે ઝૂંપડા બાંધી દીધા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, અમારા ગણેશભાઈ આની વારે ગયા, બરોબર. અને આ તમારા જે કાર્યક્રમો રહ્યા ને એ તમે એમએલએ છો, તમારે જખ મરાવીને કરવા પડે. એમાં કોઈ નવી નવાઈના કામ નથી કર્યા. હું તમે તમારા પરિવારમાંથી એમએલએ આવો છો અને તમારે આ કામગીરી બધી હોઈપી છે, તો આ બધું કરવાની તમારે જખ મારીને આવે છે. હું આ નો તમનો કરો તો કોણ કરે? અને અમારે તો એક જ લેવા દેવા છે. અમારે તો અહીંયા કોણ કામ કરે છે એ જોવાનું, કોણ નો કામ કરે છે એ જોવાનું. એટલે પબ્લિકે વિચારવું, આ બધા તો એના પ્રાથમિક કામો છે. આમાં નવી નવાઈનું કામ, હા હમણાં કોઈક 50 ગરીબોને પકડી પકડીને 1-1 કરોડ રૂપિયા દીધા હોય કે ભાઈ લ્યો, અમારી પાસે મબલક સંપત્તિ છે, થોડુંક તમે રાખો ને સુખી થાવ, આવું કર્યું હોય તો કાંઈક વસ્તુ અલગ છે. આ તો 30 વર્ષનું ઘરગથ્થુ શાસન અકાવું, રાજાશાહી, ઈ કે એમ જ થાય, ઈ કે કાલ આને ટિકિટ દઈ દો એટલે એને ટિકિટ દઈ દેવા. એટલે ગોંડલના તમામ સમાજે અને ખાસ કરીને પાટીદાર સમાજે 2.5 લાખ આને ખાસ કરીને વિચારવાનું. તમારે 30 વર્ષથી આ ગોંડલની અંદર આ કેડી મારા બાપની ઉઠે તોય મારા બાપની, આવું શાસન ભજવતા જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, આને તમારે તમારો નેતા રાખવો છે.